નમસ્કાર મિત્રો, GK ના ટોપ 10 મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે GK ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે કરીએ પ્રશ્ન નંબર 1થી. પ્રશ્ન નંબર 1 કે ભારતમાં એકમાત્ર સક્રિય જ્વાળામુખીનું નામ શું છે? તો જવાબ છે બેરન. જોઈએ પ્રશ્ન નંબર 2 કે ભારતમાં કાગળની પ્રથમ મિલ ક્યાં સ્થપાઈ હતી? તો ભારતમાં કાગળની પ્રથમ મિલ શ્રીરામપુરમાં સ્થપાઈ હતી. પ્રશ્ન નંબર 3, પાલઘાટ કયા બે રાજ્યોને જોડે છે? તો પાલઘાટ કેરળ અને તમિલનાડુ આ બે રાજ્યોને જોડે છે. પ્રશ્ન નંબર 4, આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા રાજ્ય કયા વર્ષમાં અલગ થયું? તો આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા રાજ્ય 2014માં અલગ થયું. પ્રશ્ન નંબર 5 કે ભારતમાં સૌથી વધુ સુતરાઉ કાપડ અને સૂતર ઉત્પન્ન કરતું રાજ્ય કયું છે? તો ભારતમાં સૌથી વધુ સુતરાઉ કાપડ અને સૂતર ઉત્પન્ન કરતું રાજ્ય છે મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 6, ભારતની જમીનનું વર્ગીકરણ કેટલા પ્રકારોમાં કરવામાં આવેલ છે? તો ભારતની જમીનનું વર્ગીકરણ 6 પ્રકારોમાં કરવામાં આવેલ છે. પ્રશ્ન નંબર 7, હિમાલય કેવા પ્રકારનો પર્વત છે? તો હિમાલય એ ગેડ પર્વત છે. પ્રશ્ન નંબર 8 કે ગોડ્સ ઓન કન્ટ્રી એ કયા રાજ્યને સંબંધિત છે? તો ગોડ્સ ઓન કન્ટ્રી એ કેરળ રાજ્યને સંબંધિત છે. પ્રશ્ન નંબર 9, ભાગીરથી નદી ક્યાંથી ઉદ્ભવે છે? તો ભાગીરથી નદી ગૌમુખમાંથી ઉદ્ભવે છે. પ્રશ્ન નંબર 10, સિંધુ નદી ભારતના કયા સ્થળેથી પાકિસ્તાનમાં પ્રવેશે છે? તો સિંધુ નદી ભારતના ચિલ્લડ સ્થળેથી પાકિસ્તાનમાં પ્રવેશે છે. પ્રશ્ન નંબર 11, હિમાલય ગ્લેશિયર ગંગોત્રી કયા રાજ્યમાં સ્થિત છે? તો હિમાલય ગ્લેશિયર એટલે કે ગંગોત્રી ઉત્તરાખંડ રાજ્યમાં સ્થિત છે. પ્રશ્ન નંબર 12 કે વર્તમાન પત્રમાં વપરાતો કાગળ મધ્યપ્રદેશમાં ક્યાં બને છે? તો વર્તમાન પત્રમાં વપરાતો કાગળ મધ્યપ્રદેશના નેપાનગરમાં બને છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 13 કે ગોવા રાજ્યમાં કઈ ભાષા બોલાય છે? તો ગોવા રાજ્યમાં કોંકણી ભાષા બોલાય છે. કઈ ભાષા બોલાય છે? કોંકણી ભાષા બોલાય છે. પ્રશ્ન નંબર 14, સીમાંત ખેડૂત ખેડાણ હેઠળ કેટલી જમીન ધરાવે છે? તો સીમાંત ખેડૂત ખેડાણ હેઠળ 1 હેક્ટરથી ઓછી જમીન ધરાવે તેને સીમાંત ખેડૂત કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 15 કે ભારતનું રાષ્ટ્રીય ઘાસિયા જમીન અને ઘાસચારા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું? તો ભારતનું રાષ્ટ્રીય ઘાસિયા જમીન અને ઘાસચારા સંશોધન કેન્દ્ર ઝાંસીમાં તે આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, આવા નેક્સ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને Subscribe કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.